જય દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે મુસાફરી કરવાની છે હજીરાથી ઘોઘા રોરો ફેરીમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી રોરો ફેરીમાં મુસાફરી કરી રહ્યા છીએ અને રોરો ફેરીની આખી હિસ્ટ્રી તમને આ વિડીયોમાં જણાવીશું. શું છે ટિકિટ, કેટલા કલાકે પહોંચાડે છે અને કેવી અંદર સુવિધા છે. તો મિત્રો, ચેનલમાં જો નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક આપજો. આ ગેમ ઝોન છે, જે કોઈ મુસાફરીને કોઈ ટાઈમ પસાર કરવાનું અહીંયા ગોઠવેલું છે. સુરતથી હજીરાનું અંતર ચોત્રીસ કિલોમીટર છે અને ભાવનગરથી ઘોઘાનું અંતર ઓગણીસ કિલોમીટર છે. અને દરિયાઈ માર્ગે સુરતથી ભાવનગરનું અંતર લગભગ નેવું કિલોમીટરના અંતરે આવેલું છે. ને મુસાફરોની સર્વિસ મુસાફરો અને વાહનો બંને માટે છે. ને ભાવનગરથી સુરત રૂટ પર મુસાફરી કરતા તમામ લોકો માટે રોરો ફેરીની શરૂઆત આઠ નવેમ્બર બે હજાર વીસના રોજ કાર્યરત કરવામાં આવી હતી. ને એના ટાઈમ ટેબલની વાત કરીએ તો ઘોઘાથી હજીરાનો ટાઈમ છે સવારે આઠ વાગ્યાનો અને સાંજના પાંચ વાગ્યાનો. ને હજીરાથી ઘોઘાનો ટાઈમ છે સવારે નવ કલાકે અને સાંજના ચાર કલાકનો. આ રોરો ફેરીનો ને બુકિંગ પણ ઓનલાઈન થાય છે. એમ કહેવાય છે કે ભારતની પ્રથમ સૌથી મોટી સૌર સૌર ઉર્જાથી ચાલતી રોરો ફેરી છે. તે સૌરાષ્ટ્ર અને સુરત વિશે વધુ સુલભ મુસાફરીની મુસાફરી અને પરિવહન પૂરું પાડે છે.
ને સુરતથી ભાવનગર સુધીની ટિકિટના ભાવ અન્ય કોઈ પણ પરિવહન કરતાં પણ ઓછા છે. ને ટિકિટની વાત કરીએ તો એક્ઝિક્યુટિવ ક્લાસના છસો રૂપિયા છે અને સ્લીપર ક્લાસના સાતસો રૂપિયા ને બિઝનેસ ક્લાસના પાંચ હજાર રૂપિયા અને કેમ્બે લોજના સત્તરસો રૂપિયા ભાવ છે. ને આમાં ઝીરોથી બે વર્ષના બાળક માટે કોઈ ટિકિટ હોતી નથી. ને આ રોરો ફેરીની વજન ઉપાડવાની ક્ષમતાની વાત કરીએ તો પચાસ જેટલી બાઇક ચાલે અને પચીસ નાના ટેમ્પો બોલેરા ને ત્રીસ જેટલા ટ્રક ને એંશી પંચ્યાસી જેટલી ફોર વ્હીલ ગાડી આ વજન ઉપાડી શકે છે. ને આપણે વાહન ભાડાની વાત કરીએ તો આ રોરો ફેરીની અંદર લે છે તેરસો રૂપિયા ને બાઇકના લે છે બસો રૂપિયા ટિકિટ, ટ્રકના છે ત્રણ હજાર રૂપિયા, ના છે પંચાવનસો રૂપિયા, ટેમ્પો કોઈ બોલેરો ગાડીના ત્રણ હજાર રૂપિયા ભાડું છે. તો મિત્રો, આ રોરો ફેરી દિવસમાં બે વાર હજીરાથી ઘોઘા જાય છે ને ઘોઘાથી હજીરા જાય છે. ને રોડ રસ્તા પરનું અંતર આપણે હજીરાથી ઘોઘાનું ત્રણસો ચોરાણું કિલોમીટર છે ને જળ માર્ગ ઉપર આ નેવું કિલોમીટર છે. તો માત્ર તમને આ ચાર કલાકમાં પહોંચાડી દે છે. ને રોરો ફેરીની મુસાફરી કરવા એક જિંદગીનો લહાવો છે ને બધા મુસાફરો જો એન્જોય કરતા જાય ને બાળકોને પણ આનંદ આવે એવું વાતાવરણ ને રોરો ફેરીની સફર, એટલે બધા સેલ્ફી લેતા જાય, ફોટોશૂટ કરતા જાય.
ને આ રોરો ફેરીની અંદર કોઈ રમતગમતના સાધનો પણ બાળકોને આનંદ આવે એવું અલગ અલગ પ્રકારના સાધનો છે. આ રોરો ફેરીની અંદર ઘણા બધા રૂમ પણ બનાવેલા છે, પણ એ રૂમના તમે મોંઘા ભાડા આપી અને તમે રૂમ બુક કરી શકો છો. ને સુરતથી ભાવનગર કે ભાવનગરથી સુરત મુસાફરી માટે સોનેરી તક છે, કારણ કે તમે સુરતથી ભાવનગર જવા માટે તમારે આઠથી દસ કલાક વી જાય છે અને આ રોરો ફેરીની અંદર માત્ર તમારે ચાર કલાકમાં જ પહોંચાડી દે છે. તો મિત્રો, આ છે દરિયાનો નજારો અને ઉનાળામાં પણ ઠંડી ઠંડી હવા આવે છે. અને મિત્રો, અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ અને મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, ચેનલમાં જો નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક આપજો, જેથી કરીને અમારું આવું પ્રોત્સાહન વધે.